નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
લોકોનું તાંત્રિકોના શરણે જવું દુર્ભાગ્યપૂર્ણ છે. તાંત્રિક સામેની ફરિયાદમાં બોમ્બે હાઈકોર્ટે સજા બહાલ કરી ટિપ્પણી કરી. બોમ્બે હાઈકોર્ટે જાતીય શોષણ મામલામાં એક તાંત્રિક વિરુદ્ધ ચુકાદો આપતા કહ્યું હતું કે લોકો પોતાની સમસ્યાઓના સમાધાન માટે તાંત્રિકો અને બાબાઓ પાસે જતા હોય છે, પરંતુ આ આપણા સમયની એક કમનસીબ સચ્ચાઈ છે કે આ તાંત્રિકો સમાધાનના નામે લોકોનું શોષણ કરે છે. હાઈકોર્ટે કહ્યું હતું કે તથાકથિત તાંત્રિક અને બાબા લોકોની નબળાઈ અને અંધવિશ્વાસનો ફાયદો ઉઠાવે છે અને સમસ્યા ઉકેલવાની આડમાં તેઓ લોકો પાસેથી માત્ર રૂપિયા જ પડાવતા નથી, બલકે અનેક વખત પીડિતોનું જાતીય શોષણ પણ કરતા હોય છે. બોમ્બે હાઈકોર્ટે છ સગીરાઓના જાતીય શોષણના આરોપી શખ્સની સજા જાળવી રાખતા આ કઠોર ટિપ્પણીઓ કરી હતી. ન્યાયાધીશ રેવતી મોહિતે ડેરે અને મંજુષા દેશપાંડેની બેન્ચ મામલાની સુનાવણી કરી રહી હતી. 45 વર્ષનો શખ્સ પોતે તાંત્રિક હોવાનો દાવો કરતો હતો. તેણે સારવારના નામે માનસિક રીતે કમજોર બાળકીઓનું જાતીય શોષણ કર્યું હતું. એટલું જ નહીં, તેમના માતા પિતા પાસેથી સગીરાઓને સાજા કરવાના બહાને 1 કરોડ 30 લાખ રૂપિયા પણ ખંખેર્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.